આજરોજ તારાપુર બગોદરા જોડતા નેશનલ હાઈવે પર ગોઝારો અકસ્માત થવા પામેલ હતો. આજરોજ તારાપુર બગોદરા જોડતા નેશનલ હાઈવે પર ગોઝારો અકસ્માત થવા પામેલ હતો. સવારના સમયે ઓવરલોડ નંબર પ્લેટ વગરના ડમ્પર ચાલક દ્વારા ઉંમરના આગેવાનના ઉપર ડમ્પર ચાલક દ્વારા અકસ્માત કરવામાં આવ્યો. અકસ્માત મોટી વયના દાદાનું પગમાં ભારે નુકસાન થવા પામ્યું. તેમને તાત્કાલિક ધોરણે 108 દ્વારા ધોળકા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. હવે જોવું રહ્યું કે આ ઓવરલોડ ડમ્પર ચાલકો તેમની રોયલ્ટી કે નંબર પ્લેટ વગરના હોય છે. જો આરટીઓ વિભાગ ટોલના ટોલ પ્લાઝા પર ઊભી હોય છે, તેમને આવા ડમ્પર ચાલકો કેમ નજરે પડતા નથી? કેમ એમને મસ્ત મોટા હપ્તામાં જ રસ છે? અવારનવાર આરટીઓ તેમજ ડમ્પર ચાલકો વિશે અમારી ચેનલ દ્વારા વારંવાર ન્યૂઝ આપવામાં આવ્યા છે, તો પણ કેમ તંત્ર આની ઉપર કંઈ જ કાર્યવાહી કરતું નથી? કેમ તંત્રને મોટા હપ્તામાં રસ છે તેમ સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. રિપોર્ટર પ્રવીણ ગોહિલ, ફતેપુરા, તારાપુર.